ભરૂચ તાલુકાના નિકોરા ગામમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં ભુવા બોલાવી તાંત્રિક વિધિ કરાવવામાં આવી રહી હતી, ત્યારે પાડોશી સગાવાળાઓને શંકા જતા ઘરમાં ઘૂસીને ઝપાઝપી શરૂ કરી હતી. આ દરમિયાન ઈશ્વરભાઈજી માછી પટેલને ઘર બહાર રસ્તે ખેંચી લઈ નિર્દયતાપૂર્વક માર મારવામાં આવ્યો હતો. માથાના ગંભીર ઈજા થતાં તેનું મોત નીપજ્યું છે. મૃતકના છોકરા કનુ ઈશ્વરભાઈજી આક્ષેપ મુજબ કાકા મોટાના પરિવારના સભ્યોએ જ ઈશ્વરભાઈજીની હત્યા કરી છે. ઘટનાને પગલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને નબીપુર પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. હત્યા પછી સમગ્ર નિકોરા ગામમાં ચકચાર મચી ગઈ છે અને લોકોમાં ભયનો માહોલ છે. હાલ પોલીસ તાંત્રિક વિધિ કરાવનાર ભુવા સહિત અન્ય લોકોની પૂછપરછ કરી રહી છે. પેનલ પોસ્ટમોર્ટમ અને આરોપીઓની ધરપકડ માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. આ બનાવ ફરી એકવાર ચેતવણી આપે છે કે અંધશ્રદ્ધાથી દૂર રહી કાયદાકીય માર્ગ અપનાવવો જોઈએ, નહીંતર આવા વિવાદ જીવલેણ સાબિત થઈ શકે છે.
મારું નામ કનુભાઈ ઈશ્વરભાઈ. હું ચારેક વર્ષથી મારી બેનના ઘરે રહું છું અને મારા પપ્પા જે નિકોરા ગામમાં રહે છે અને એમના કંઈ ગ્રહની વિધિ કરવા બાબત બે માણસને બોલાવ્યા હતા. તો અમારા ઘરમાં મારા પપ્પા, મમ્મી અને બે તાંત્રિક હતા, એ વિધિ કરતા હતા ગ્રહ માટેની, કે તમારું ગ્રહ વિશે આવું કરે તો તમારું થોડુંક દુઃખ ઓછું થઈ જાય, એવું કારણસર અમે વિધિ કરવા માટે બે માણસોને બોલાવ્યા હતા. ત્યારબાદ આવું મારા ઘરમાં જાણ થતાં બાજુવાળા મહેશભાઈ ઉર્ફે સુરેશભાઈ અને સલમાનભાઈ પણ કહે છે એને, અને તેમના વાઈફ અપીબેન જે અચાનક આવી રીતે અમારા ઘરમાં ઘૂસીને મારા પપ્પાને ફેટ પકડીને વાડાના બારણામાંથી, જે આંબાનું ખેતર છે તેમાંથી ઘસેડીને સીધા ખત્રી દાદાના રોડ પર જે મંદિર છે ત્યાં લઈ જઈને મારવા મારવા માંડ્યા. તેની પાછળ મારી મમ્મી દોડી. મારી મમ્મીએ જે જોયું કે જે એમના કુટુંબી છે, આજુબાજુના કાકા મોટાના છોકરા, એમની વહુ, એ બધા જ આવીને ત્યાં ફરીને ઘેરી લીધો મારા પપ્પાને અને ચાર બાજુથી એ લોકોએ માર્યો. તેમાં મારા પપ્પાનું ઘટના સ્થળે મોત થયું છે.
તમારી શું માંગ છે?
મારી માંગ એ છે કે જ્યાં મારી મમ્મીએ શુક્લાધીશ પોલીસ સ્ટેશનમાં જેના આરોપીના નામ લખાવેલા છે એમને કાયદેસર રીતે જે કાર્યવાહી કરવાની હોય એ સરકાર પર માંગ કરું છું અને અમને ન્યાય મળે એવી માંગ છે મારી.